Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે સવા નવ. તો બસ હવે ફ્રેશ થઈ ગયા છે અને જાય છે કોલેજે આટો મારવા. અને મારે ત્યાંથી પાછું કોટેલિયાને એવું લેવાનું છે અને પાછું ત્યાં થોડું ઘણું પૂછવાનું છે ઓફિસમાં જઈને, કામકાજ છે એટલે જાય છે ત્યાં. ને ભાઈબંધની બધા હતા, તમે ચાલો આટો મારતા જાય એટલે મજા આવે. તો એક ભાઈબંધને ફોન કરું છું તો ઉપાડતો નથી અને આવવાનું છે પણ ઉપાડતો નથી. તો હવે જોઈએ આપણે કોલેજ વૈયા જાય અહીંયા કે તો એ કે કરશું હવે કે કોકને ભાઈબંધને મોકલશું લેવા એમ કરશું. સારું હાલો તો જાય કોલેજે આટો મારવા, મજા આવે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું હાલો તો મમ્મી જો અત્યારે કામ કરે છે, એમનું એમનું કામ કરી લઈને આપણે હવે જાય કોલેજે. ભાઈબંધને ઊભો રાખ્યો છે, બસ સ્ટેન્ડ વયો ગયો તો પાછો બોલાવ્યો એવું. ભાઈ મજા આવે થોડીક વાર મેં રહીને તો વાંધો ના લાવવું આવે. તો અત્યારે વાગ્યા છે અગિયાર અને આવતા રહ્યા છીએ કોલેજે આટો મારવા. કાંઈ હતું તો કાંઈ આમને આટો મારવા ગયા હતા ને કોટીલે લેવાનું હતું લઈ લીધું, પછી આવતા રહ્યા. ભાઈબંધને મૂકતા આવ્યો, બસ સ્ટેશને મૂકવા ગયો હતો તો મૂકતા આવ્યો અને એવું. હવે ઘડીક પંખો બંધ કરું છું, માઇક નથી લગાડ્યો એટલે. તો બસ હવે થોડીક વાર બેસશું, પછી કામકાજ કરશું, પાછું અમારું વાંચવાનું. કે મમ્મી
એક હેન્ડ્સ બંધ થઈ ગઈ છે, કોને ખબર હતી, આ બાજુ નથી હાલતી.
કેમ કરતા? જો તે કલાક ભોકાવાય બીજું હું ન્યા તો ઓલી ભાઈ લઈ ગયો છે તો એની પાસે જતી લગભગ સાંભળતો હતો બેઠા બેઠા.
આ રાતે જ નહોતી હાલતી.
હમ હું જોવો છું?
કઈ નહીં, વિડીયો જોઉં સ્ટેટસ.
તો અત્યારે વાગી ગયા છે એક અને જમવા બેસી ગયા છીએ અમે. બનાવી નાખ્યું છે જમવાનું, શાક ને ભાખરી, બટેકાનું શાક ને ભાખરી. કેમ મમ્મી? હમ મમ્મી બેસી ગયા છે જમવા.
આવે એટલે જમવા મળી પાણું આવે એટલે
હા મમ્મીને છે ને અમારે કાંઈક મારે શું હવે કાંઈ નહીં જવા દેવાનું. જો અમારી ભાખરી કેવી છે,
બળી ગઈ.
ચાંદામાં ડાઘા પડી ગયા. કેમ સૂર્યનો પ્રકાશ વધારે લાગી ગયો, તડકો આવ્યો, કાળો ભાખરી કાળી પડી ગઈ બિચારી. ઉનાળો આવ્યો ને મમ્મી.
કાંઈ વાંધો નહીં, એવી તો એવી,
ને બટેકાનું શાક તો હે
એવી તો એવી, આખું કામ રડે એ જોવાનું.
છાશ આપી દે.
હમ
એમાં વાંધો નહીં, બરોબર જ છે બધું.
છાસ, મરચા અને ચીકુ. અત્યારે ખવાય કે ખાઈને ખવાય? અત્યારે નથી ખાવું મારે,
એક ખા મારો ભાઈ.
પણ પછી જમીને. અત્યારે ન ખાવાનું, જમીન ખવાય, મજા આવે.
તરબૂચ પરમદીનું લાવેલું છે, સુધારશે.
ખાતો નથી, ખાવા દે.
હા તો ખા ને, કોણ ના પાડે?
તું કે ખાઈને ખાવા.
તાર તો હું કઉ છું ખાઈને ભાઈ, તારે તું ત્યાં હું ના પાડવાનું તું મૂકી દેવાનો. હે મૂકી દેવાનું તું.
શાક કેટલું બધું કોને આપ્યું તમે?
હે બોલ ને, કાંઈ નહીં, જવા દો.
શું કીધું?
સારું, જમી લે. હાલો, તો અત્યારે વાગી ગયા છે સવા છ અને બસ કઈ નહીં, વિડીયો થંબનેલ ને એવું બનાવતો હતો, તો બસ અત્યારે નવરો થયો, બધું વિડીયો અપલોડ ને એવું કરવાનું હોય પાછું. હા, અને કાલના બ્લોગમાં સવારમાં થોડોક સવારનો પાર્ટ છે ને એમાં થોડોક વોઇસનો પ્રોબ્લેમ હોય છે, કેમ કે મને નથી ખબર શું કામ એવી રીતના થયું, કેમ કે માઇક મેં રાખ્યો હતો માઇક, પણ વોઇસ તો એ ધીમો આવતો હતો એવું હતું. મારો અવાજ ખુદનો ધીમો હતો પાસે હતો, એટલે કે એમાં સેટિંગમાં ફેર થઈ ગયો હતો ને એના કારણે થોડુંક વોલ્યુમ ધીમું થઈ ગયું છે, તો બધા એડજસ્ટ કરી લેજો. એટલે બહુ મને કાંઈ યાદ નથી કે શું થયું હતું શું નહીં. તો બસ અત્યારે મમ્મી જો એ બ્લોગ જ જોવે છે. કે મમ્મી બેઠા બેઠા બ્લોગ જ જોતા હતા ને.
હમ આજનું તો બેહવાનું છે, કાલ તો કામ કરવાનું.
જો મમ્મી ધીમું જ બોલે છે, આમે તે પાછા
તે હું બોલું?
ધીમું જ બોલો છો,
કાંઈ રોજના બ્લોગમાં કાંઈ નથી લાવતું, કાલે જ એવું લઈ ગયું.
ધીમું જ બોલો
આજના બ્લોગમાં જેવું છે, કાલના કાલના
કાલના.
કાલના ઘડીક વાર તો હવે બપોર પછી ન ઉતાર્યો ને એમાં કઈ સરખું અવાજ
એમાં તો પાછી તો સેટિંગ ફેર થઈ ગયું છે, તો માઇકમાં
સેટિંગ કરવું જોઈએ ને તમારે.
ફેર થઈ ગયું તો હું શું કરું?
સેટિંગ કરો કાંઈક.
હમ જમવાનું શું કરવાનું રાત બહારથી
તૈયાર લઈ આવો કે ખાવું તમારે શું ખાવું?
શું લાવવાનું, શું મળે છે? વડાપાવ, વડાપાવ, પાણીપુરી, બીજું તો કઈ નવીન કઈ જોયું જ નથી.
શું મળે એ તમને ખબર હોય. વડાપાવ, પાણીપુરી, પાવભાજી, પછી સેન્ડવિચ મળે છે, બધું મળે.
આ લગભગ ઓલા સાઈમાં કેવું પાઉ સમોસા એવું કાંક આવે, વડાપાવ આવે ને એની જગ્યાએ સમોસું નાખે અંદર,
સમોસા મળે, ઘૂઘરા મળે, બધું મળે જ છે ખાવું હોય.
સમોસા નાખે એની અંદર એમ કહું, પાઉની જગ્યાએ.
આજ ઘૂઘરા લઈ આવજો, પેલા જાય છે તો મળશે, નકર નહીં મળે.
એમ કરશું, ઘૂઘરા લઈ આવું. સારું હાલો, તો મમ્મી તો જો બેઠા છે નિરાંતે બ્લોગ જોવે છે. આપણે બહાર જવાનો વિચાર છે, થોડીક વાર બહાર બેસીએ પછી જાય માર્કેટમાં, થોડીક વાર રહીને જવાય ને. અત્યારમાં શું જવાય, થોડીક વાર રહીને જવાય એટલે થોડાકથી લઈ આવે, ગરમા ગરમ મજા આવે. તો હું ને મમ્મી હજી ક્યારું ના નક્કી કરીએ છીએ બહાર નાસ્તો હું લેવો એમ, હજી નક્કી નથી થતું. પાર્થભાઈને ફોન કર્યો તો એણે કહી દીધું મંચુરિયન ખાવાનું. તો પછી પાછો ઘડીક વાર રહીને ફોન આવ્યો કે હું કેવલભાઈ હારે જવાનો છું, તમારું ન લાવતો, તો એનું તો કેન્સલ થયું. હવે મમ્મી મારું મમ્મી નક્કી જ નથી થતું હું લાવવું. મમ્મી કે ઘૂઘરા, કોક કે સમોસા, હું લાવવું કઈ નક્કી નથી થતું. કયો ને
હવે જા, ઝડપથી બંધ થઈ જાય.
તમે હું લાવવું છે એટલે જા ઝડપથી હજી
ત્યાં હોય ને લેતો આવજે, જે લાવવું હોય ત્યાં હોય ને લેતો આવજે, જા.
ક્યાં જતા આવો? હે હું હોય લેતો આવજે.
ઘૂઘરા, સમોસા, પફ જે લાવવું હોય, બરાબર? દાબેલી લાવી હોય દાબેલી લેતો આવજે.
સેન્ડવિચ ખાવીશ?
તો સેન્ડવિચ ખાઈ નાખે.
દાંત કાઢે.
હાલો હાલો, કાંઈક તો કરશો બીજું, હું જાય લઈ આવો તો ખરી કાંઈક.
ઝડપથી જાય ને એમને પાછો આવીશ પણ.
હા, તો અત્યારે પહોંચી ગયા છીએ શિવસાઈમાં પફ લેવા. છેલ્લે પફ જ આવ્યું, ખબર જ હતી મને એ જ લેવાનું થાય, બીજું તો કઈ મેળ નહોતો આવતો. એટલે અમારી સાથે છે અમારા પિન્ટુભાઈ, અમારા સાથીદાર. વાળ તો વાહ, રેડી જ છે, અહીંયા વિખાઈ ગયેલા છે. ગાડીમાં આવી એટલે એવું જ હોય ને પછી તો હવે યાર હાયલા કરે, હાયલા શું કરે, હાયલા કરે. હવે તું આમ કેમ માંદો માંદો હોય એવું લાગે છે, મૂડ વગરનો.
વાંધો કાંઈ નથી,
મૂડ નથી એટલે થાકી ગયો.
કાંઈ થાય પણ
મને એવું કેમ લાગે?
મને લાગે છે એમાં મારે શું
હશે કઈક, મને લાગે છે મૂડ નથી તને આજે એમ.
એવું કાંઈ?
કોઈ ના પાડતી હતી?
હે,
કોઈ ના પાડતી હતી?
આપણે કોઈ પૂછતા જ નથી.
તારે એટલે તું રાજકોટ ગયો તો તારે નક્કી ન હોય, ના પાડતી હતી.
આપણે શેઠ આવો ભાઈ.
मेरे को इस बार रिक्स लेने का ही नहीं है, बिल्कुल रिक्स नहीं लेने का है।
એમ
ન હોય આને છે ગર્લફ્રેન્ડ પણ કહેતો નથી.
તો કાંઈ નહીં. હે, સપનામાં ને?
સપનામાં નહીં, આમ રિયલમાં છે.
મારે સપનામાં છે.
દર અઠવાડિયે દર અઠવાડિયે રાજકોટ જાય, વિચાર કરી લે હું લેવા જતો હોય છે ઈ.
લે,
રાજકોટ જાય, ભણવાનું ખાલી કેટલું ચાર કલાક જ હોય, પણ આવતા કેટલી વાર લાગે પૂછો તો. બસ સ્ટેન્ડમાં બેસે ત્યાં સુધી હશે તે દાંત કાઢે છે, હશે જ છે ને.
ખાલી વાતો જ દાંત આવે. કેવડી મોટી ફેંકે છે.
એને છે પણ એ કહેતો નથી, કાંઈ વાંધો નહીં.
લે, મને ખબર આજે પડી.
કોકને પ્રાઇવેટ રાખવું હોય તો પછી હવે આપણે તો ફોર્સ તો ન કરાય.
મને આજે ખબર પડી.
હું
મારી ગર્લફ્રેન્ડ છે. લે, મને કેમ ખબર નથી?
છે છે જ ને,
તને ખબર હતી.
મને ખબર છે. મને
દેખ, સમજી ગયો, નામ મારું છે પણ તું તારું કે છે.
ના ના મારે નથી,
મારું નામ છે પણ કે આનું.
મારે નથી, મારે હોય તો હું કહી દઉં બ્લોગમાં મારે છે એમ.
તું મારું નામ દઈને કે છો.
એ તો કહું મારે હોય તો હું કહી દઉં, અત્યારે મારે નથી એમ.
કોટાડીના.
હું ખોટાડીનો નથી. પોલીસ વાળા આવ્યો ધમકી દે હવે કે એને કે
હું જો ગોરો ગોરો થઈ ગયો છું હવે.
કેવો હવે ઉનાળો આવશે એટલે ગોરો ગોરો વયો જાય મારી જેમ.
ગોરો ગોરો.
ફોન આવે. અત્યારે વાગી ગયા છે પોણા નવ અને જમવા બેસી ગયા. પફ લઈને આવતો રહ્યો છું ઘરે. બસ જો પફ લઈ આવ્યા હતા. પફ લાવવાનું તો હું લાવ્યા હું કા મમ્મી
સમોસાના ને ઘૂઘરાના પૂળા હોય.
પૂળા વાળા કઈ મેળ જ ના આવ્યો. ત્યાં નહોતા ઘૂઘરા એટલે પછી પફ લઈ લીધા. પછી મેં તો હાલશે બીજું.
મેં કીધું જે હોય એ લઈ લેજે, શું કરું?
હમ હાલે. અને આ જો હવે પફ ખાઈ લે અને સાથે તરબૂચ છે તો તરબૂચ થોડુંક ખાઈ લેવું અને દૂધ પી લેવું એટલે પેટ ભરાઈ ગયું. કેમ હાયલા કરે કા પપ્પા?
આમાં પેટ ભરાઈ જવાનું. આમ વધી પડે.
હા, વધી પડે.
કે તો
બઠ્ઠા
પૂરું થઈ જાય આપણે.
તમારે દૂધ પીવા જોઈએ તો ગમે એટલું ખાય,
દૂધ
મજા આવે દૂધ પીએ ને તો.
દૂધ વગરનું દૂધ પેલા દૂધ.
હા, દૂધ પેલા જો હોય. સારું હાલો તો હવે જમી લઈએ. અત્યારે જો હવે જમી કરવીને હાલવા નીકળી ગયા છે હું ને દર્શન.
હાલવા નીકળી ગયા છીએ અમે.
હા, ભુવા રોડે જોઈ લો, કોઈ દેખાય આગળ પાછળ કોઈ ન હોય.
સુમસાન જગ્યા છે, કોઈ ના દેખાય.
આ ઊંધો હાલે અને કહું તું જેસર રોડ હાલે તો કે અહીંયા મજા આવે.
અરે અહીંયા ચલે, અહીંયા ચલે, અહીંયા ટાટો ટાટો પવન આવે અહીંયા.
હાલો બીજું શું ને આપણે શું વાંધો.
બધા આઈસ્ક્રીમ ખાવાનું ભૂલતા ના, અહીંયા મસ્તીનો આઈસ્ક્રીમ ખુલ્લો યાર.
હા, એ ભુવા રોડે નવું સ્ટાર્ટ કર્યું છે બસ હવે જોરદાર.
ગોપીનાથજી કોઠી આઈસ્ક્રીમ. હવે આપણે સ્પેશિયલ જૂના હવાર ગયા હતા કા આની હાટુ તો
હા, હવે જૂના હવાર એ બધા જોઈ જશે બ્લોગ, એ જ હતું. બંધ કરી દીધી. હા, બધા તો ક્યાં પૂગ્યા હતા આપણે?
આપણે
આઈસ્ક્રીમમાં.
આઈસ્ક્રીમમાં તો ભેગા હતા, ક્યાં ભેગા હતા?
હા, જૂના હાવર.
જૂના હવાર ગયા હતા સ્પેશિયલ ખાવા આપણે.
હા, એનું તે બીજું અહીંયા ખુલી ગયું છે અમારે ભુવા રોડે, આગળ જ છે રસ્તામાં.
અહીંયા આવી ગયા. હવે જૂના હવાર જતા સ્પેશિયલ કેટલા મોટા માણસ અંબાણી થી એક લેવલ આગળ છે, વિચાર તો કરો.
હા, હવે બધા તમારે આઈસ્ક્રીમ ખાવાનું મન થાય ને ગોપીનાથ અહીંયા આવતું રહેવાનું.
આ પછી મીમ મીમ માથે સારે કા ખોપડી તો સારે કા માથે
हाँ, ये कर लो पहले।
એ કોપી અવાજ નીકળે તો
અમને.
બાબુરાવ. બસ જો હવે હાલીએ છે ધીમે ધીમે.
હવે ગેટ આવી ગયો,
ગેટ આવી ગયો, આ જવાનું.
ગૌશાળા આવી ગઈ હમણાં.
હા, એની આગળ બાયપાસ સુધી હાલીને જવાનું.
હાલો તમે હાલવા,
હા, તો અત્યારે ગોપીનાથમાં આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા. અરે વાર મેં તું ખાતા જાય, આવ્યા છે તો ટ્રાય મારતા જાય કેવો છે.
તમે આવજો કે
હા, તમે આવજો, ટ્રાય કરજો કેવો છે. અમને તો ભાઈ દર્શનભાઈને તો કેટલી વાર આવી ગયો તું તો કા?
અમે સ્પેશિયલ જૂના હવાર ધક્કો ખાધા ખાવા હાટુ.
હા, માવા બદામ, માવા બદામ જ ને?
સારો છે એલા માવા બધા.
માવા બદામ આઈસ્ક્રીમ છે. તો બસ હવે ખાઈ લઈ પછી જઈએ ઘરે ની રાતે.
એડ્રેસ કહી દે, Bhuva road, Bhuva road gate પેલા ડાબા છે.
હા, Bhuva road, Bhuva road. હા હા, ગોપીનાથ ભુવા રોડે આમ તો તમે આવો એટલે આ એક જ છે રસ્તામાં, એક જ આડું આવશે એટલે આવતું રહેવાનું અંદર. બીજું કે આઈસ્ક્રીમનું દેખાય ને આ એક જ આવશે ભુવા રોડે આવો ને એટલે.
खत्म, bye bye, tata, good bye, गया।